નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું શેરડી શા માટે તોડવી જોઈએ અને એને કેવી રીતે તોડવી જોઈએ. કારણ કે જો આપણે બે આંખના ટુકડા રોપ્યા હોય તો એને અલગ રીતે તોડવાની હોય છે, પરંતુ જો ટિશ્યુ રોપ્યા હોય, ટિશ્યુ એટલે કે ઉગાડેલા છોડ, એ જો રોપ્યા હોય તો એને અલગ રીતે તોડવાની હોય છે. તો અત્યારે આપ જોઈ શકો છો કે શેરડીની અંદર, ખેતરની અંદર જે શેરડી છે એ જનરલી 1 ફૂટથી થોડી ઉપરની હાઇટની શેરડી છે, 1 ફૂટથી ઉપરની હાઇટની શેરડી છે. તો આ શેરડીને જો અત્યારે આપણે તોડીશું, કારણ કે આની ફૂટ નથી અત્યારે આની અંદર, આ જે શેરડી છે આપ જોઈ શકો છો કે 1 ફૂટ યા 2 ફૂટ જ છે આની અંદર. તો આ શેરડીને જો આપ તોડશો આ રીતે તો આજુબાજુથી બીજી ફૂટ ચાલુ થશે. કારણ કે જનરલી અત્યારે આપણને દેખાય છે અહીંયા ગાડી આ 1 ફૂટ દેખાય છે, આ બીજી દેખાય છે અહીંયાથી આ શેરડીની અંદરથી નીકળી. તો આ રીતે તોડવાથી વધારે પ્રમાણમાં ફૂટ નીકળશે. પરંતુ જો શેરડીના ટિશ્યુ એટલે કે એ રોપેલા હોય તો આને આ રીતે નથી કરવાનું, તો આને ખેંચવાનું હોય છે વચ્ચેથી. પરંતુ જો આને આપણે ખેંચવા જશું તો આખું મેઇન નીચેથી જ ઉચકાઈ જશે. માટે આ શેરડીને તોડવાની જ હોય છે. તો આપ જે રીતે આ જોઈ શકો છો એ રીતે આને તોડવાની હોય છે. તો આપ તોડશો તો જ આની અંદર ફૂટ આવશે. અને નાની શેરડી શા માટે તોડવી જોઈએ? જો મોટી શેરડી થઈ જશે તો તોડવાની તકલીફ પડશે અને ફૂટ ઓટોમેટિક ત્યારે નીકળી જ આવેલી હશે, તો તોડવાનો કોઈ મતલબ જ નથી. માટે નાટલી શેરડી હોય ત્યારે જ તોડો, તો ફૂટ વધારે પ્રમાણમાં આવશે.
તો આપ જોઈ શકો છો કે આ શેરડી તોડી છે. આ શેરડી સપ્ટેમ્બરની બીજી તારીખે રોપી છે, ત્યારની આ શેરડી છે, એટલે 1 ફૂટથી થોડી ઉપરની શેરડી છે. તો આને વહેલી શા માટે તોડવી જોઈએ? કારણ કે આપણે શેરડી તોડીએ છીએ એટલે કે તોડવી જોઈએ જેથી ફૂટ આવે. વહેલી તોડવાથી આપણે જ્યારે પારા ચડાવવાનો ટાઈમ આવશે, સમય આવશે, એ સમયે શેરડીની હાઇટ થોડી નીચી રહેશે, એટલે મોટા ટ્રેક્ટરે પણ આપણે પારા ચડાવી શકીએ છીએ. અને શેરડીની અંદર જેટલા સારા પારા ચડેલા હશે ને એટલું ઉત્પાદન સારી રીતે લઈ શકાશે. કારણ કે ચોમાસાની અંદર જ્યારે પવન ફૂંકાય છે તો બધી શેરડી પડી જાય છે, પરંતુ જો પારા સારા હશે તો શેરડી પડતી નથી. માટે શેરડી તોડાવી જોઈએ અને પારા ચડાવવા જોઈએ. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલ ABCvesmaને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.